મિત્રો, હિન્દુ ધર્મના મુખ્ય ચાર ધામોમાંનો એક દ્વારકા, જે બે ભાગમાં છે. હાલમાં ગોમતી દ્વારકા અને bet dwarka આ એક જ દ્વારકાના બે ભાગ છે. ગોમતી દ્વારકામાં દ્વારકાનું મુખ્ય મંદિર છે, જે શ્રી રણછોડરાય મંદિર અથવા દ્વારકાધીશ મંદિર તરીકે ઓળખાય છે. આ મંદિર લગભગ પંદરસો વર્ષ જૂનું છે અને મંદિર સાત માળનું છે. મૂળ માળખું ઈસવીસન ચૌદસો બોતેરમાં મહમૂદ બેગડા દ્વારા નષ્ટ કરવામાં આવ્યું હતું. બારમીથી સોળમી સદીમાં તેનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું હતું. આ મંદિરની આસપાસ પાણીથી ભરેલો વિશાળ વિસ્તાર છે, જેને ગોમતી કહેવામાં આવે છે, જે ગુજરાતના કાઠિયાવાડ પ્રદેશમાં અરબી સમુદ્ર પર આવેલો છે. જેમાં હિન્દુ ધર્મમાં દ્વારકાનું ખૂબ જ ઐતિહાસિક અને પૌરાણિક મહત્વ છે. આ મંદિરમાં ભગવાનની કાળા રંગની મૂર્તિ છે. આ ઉપરાંત મંદિરની જુદા જુદા ભાગોમાં અન્ય દેવી દેવતાઓની મૂર્તિઓ અને મંદિરો આવેલા છે. જેમાં દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણ દ્વારા વસાવેલી દ્વારકા નગરી દરિયામાં ડૂબી ગઈ હતી અને આજે પણ દ્વારકા નગરી સમુદ્રની એ કાળી ઊંડાઈઓના અનેક રહસ્યો પોતાની અંદર સમાવીને બેઠો છે. આ વાતો એક રહસ્યમય લાગે છે કે શું ખરેખર સોનાની દ્વારકા નગરી દરિયાના પેટાળમાં સમાઈ ગઈ કે શું? દ્વારકાના દરિયામાં વૈજ્ઞાનિકોને નવી નવી શોધોના દાવા કરતા રહે છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી દ્વારકાના દરિયામાંથી જે વસ્તુઓ મળી છે તે બધાને ચોંકાવી દેનારી છે. દ્વારકાના દરિયામાં છુપાયેલા રહસ્યો પર સંશોધન બે હજાર પાંચથી ચાલુ રહ્યું છે, જેના માટે ભારતીય નૌકાદળ પર તૈનાત હતું. જેમાં દ્વારકાના દરિયાઈ અભિયાનમાં દ્વાપર યુગના બસોથી વધુ અવશેષો મળી આવ્યા હતા. સૌપ્રથમ બે હજાર પાંચમાં અને પછી બે હજાર સાતમાં પુરાતત્વ વિભાગના નિર્દેશન હેઠળ ભારતીય નૌકાદળના ડાઇવર્સ દ્વારા દ્વારકા શહેરના અવશેષો શોધી કાઢ્યા અને આ શોધમાં દ્વાપર યુગની દ્વારકા નગરી અને શ્રીકૃષ્ણની કથાઓ સાચી છે તે જાણવા મળ્યું. પછી અહીંથી મળેલા કેટલાક અવશેષો એ સ્પષ્ટ કરે છે કે દ્વારકા શહેર પાંચ હજાર વર્ષ પહેલાં અસ્તિત્વમાં હતું અને દરિયામાંથી નીકળેલી આ વસ્તુઓ ભગવાન શ્રી કૃષ્ણની ભવ્ય દ્વારકા નગરીની વાતો સાચી સાબિત કરે છે. ત્યારબાદ બે હજાર પાંચના અભિયાનમાં દ્વાપર યુગના ઘણા અવશેષો મળી આવ્યા હતા, જેને દેશ વિદેશની લેબોરેટરીમાં મોકલીને તેની સટીક ઇતિહાસની માહિતી મેળવી હતી અને તેના પથ્થરો પરના કાર્બન ડેટિંગ પર તે જાણવા મળ્યું કે આ અવશેષો ચાર હજાર વર્ષોથી જૂના છે. ડાઇવર્સ દ્વારા ચાલીસ હજાર ચોરસ મીટરમાં અવશેષોની શોધ કરી અને ઇમારતોના ખંડરના નમૂનાઓ એકત્રિત કર્યા, જેમાં તમે જોઈ શકશો કે એક વિશાળ બ્લોક જેવા પથ્થરો વિખરાયેલા પડ્યા છે.
જેમાં દ્વારકા મંદિરની નજીકમાં સમુદ્રમાં આવા જૂના પથ્થરોના બ્લોક મળવા આ એક ભવ્ય દ્વારકા નગરી તરફ ઇશારો કરી રહી છે. તેમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા વસાવેલી દ્વારકા નગરીના અવશેષો વિખરાયેલા પડ્યા છે, જે પહેલી નજરે તમને લાગશે કે આ ખંડિત પથ્થરોના બ્લોક છે કે આ ખંડિત પથ્થરોના બ્લોક તેમનો ભૂતકાળનો ઇતિહાસ કહી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જે નગરીની દિવાલો કે ભવ્ય મહેલના વિખરાયેલા અવશેષો પડ્યા છે, આપણે તેની માત્ર ને માત્ર કલ્પના કરી શકીએ કે દ્વાપર યુગના સમયમાં એ કેટલો ભવ્ય મહેલ હશે. પણ પછી જેના પર રહસ્યમય તરીકાથી નગરી પર પાણી ફરી વળ્યું, આ એક ડરામણી કહાની જેવું દ્રશ્ય લાગશે. આપણે જોઈએ કે હિમયુગના અંત સાથે સમુદ્રનું સ્તર વધ્યું અને તેની સાથે દૂરના શહેરો ડૂબી ગયા, જેમાં દ્વારકા પણ તે શહેરોમાંનું એક હતું. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે હિમયુગના દસ હજાર વર્ષ પહેલાં સમાપ્ત થયો હતો, જ્યારે શ્રીકૃષ્ણની નગરી પાંચ હજાર વર્ષ પહેલાં હતી, તો શ્રીકૃષ્ણની દ્વારકા નગરી કેવી રીતે ડૂબી ગઈ હશે તે એક મોટો પ્રશ્ન છે. આનો સ્પષ્ટ જવાબ આપણે જાણી નથી શક્યા, પરંતુ આના જવાબો વર્ષો પહેલાં કરેલા હિન્દુ ધર્મના ગ્રંથો આપી શકશે. તો ચાલો જાણવાની કોશિશ કરીશું. ગ્રંથો પર વર્ણન પરથી એક મત અનુસાર ભગવાન શ્રી કૃષ્ણના પુત્ર સાંબાને મળેલા શ્રાપના કારણે દ્વારકાનો નાશ થયો હતો અને જ્યારે બીજા વર્ણન પ્રમાણે ગાંધારી તરફથી મળેલા શ્રાપના કારણે સોનાની દ્વારકા નગરી અને શ્રી કૃષ્ણના કુલના નાશનું કારણ બન્યું હતું. પરંતુ આજ સુધી વૈજ્ઞાનિકો દ્વારા એક પણ ઠોસ પુરાવા સાથે નહીં કહી શકતા કે આખરે ભવ્ય દ્વારકા નગરીનો નાશ કેવી રીતે થયો હતો. અવશેષોને ભૂતકાળના આધારે આપણે અંદાજો લગાવી શકીએ કે આટલી મોટી વિશાળ નગરીનો વિનાશ આકાશમાર્ગ પરથી થયેલા આક્રમણોથી થયો, જેમાં આપણે પરગ્રહીવાસી એટલે કે એલિયન્સ દ્વારા હુમલો કરેલો હોય તેવું લાગે છે. જેમાં આપણે અનુમાન લગાવી શકીએ કે દેવતા અને પરગ્રહીવાસી સાથે ભીષણ યુદ્ધ થયું અને તેમાં દેવતાઓની હાર થઈ અને નગરીને ઉજ્જડ અને નાશ કરીને જતા રહ્યા હોય તેવું લાગે છે. જે પણ કારણો છે તે આજ સુધી એક બંધ રહ્યા છે, પણ ભારતીય પુરાતત્વ વિભાગને બે હજાર પાંચમાં કરેલા અભિયાનમાં જ ખબર પડી ગઈ હતી કે પાણીની અંદર શ્રી કૃષ્ણ ભગવાનનો ભવ્ય મહેલના મુખ્ય અવશેષો મળી ગયા હતા, પણ તે આમ લોકોને જણાવવા કે છુપાવવા લાગી, પણ તેનો નાશ પરગ્રહી દ્વારા નાશ કરવામાં આવ્યો હોય તેવું લાગે છે અને તે ભારતીય સરકાર તે હંમેશા છુપાવતી રહેશે એ કોઈ નવાની વાત નથી. પણ ખરેખર ગ્રંથો અને કથાઓના આધારે ભગવાન શ્રી કૃષ્ણની સોનાની દ્વારકા નગરીના રહસ્યો આજ સુધી દરિયાની અંદર છુપાયેલા રહેશે, જે આપણા આમ લોકોની સમજની બહાર હશે. તો મિત્રો, આવા જ રહસ્યમય સ્થાનના વિડીયો જોવા માટે અત્યારે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયો શેર કરવા વિનંતી કરીએ છીએ. બાદ એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી અમારા વિડીયો જોતા રહો અને આગળ શેર કરતા રહો. ધન્યવાદ.